દામનગર શહેરમાં સમસ્ત કોળી સમાજ દ્વારા નાયબ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી ન્યાય આપો ન્યાય આપોની બુલંદ માંગ સાથે કોળી એકતા જિંદાબાદના નારા લગાવ્યા હતા. દામનગર શહેરના સરદાર ચોક ખાતેથી પ્રસ્થાન થયેલ વિશાળ રેલી પાલિકા પરિસરમાં નાયબ મામલતદાર કલાણીને આવેદનપત્ર પાઠવ્યું. ત્યારે મહુવા તાલુકાના બગદાણા ખાતે ઓગણત્રીસમી ડિસેમ્બરની રાત્રિએ સ્થાનિક સામાજિક આગેવાન નવનીત બાધલિયા ઉપર થયેલ હુમલાના ખરા દોષિતોને પકડી કડક સજા આપો. આ બનાવના દિવસો બાદ પણ તટસ્થ પોલીસ તપાસ નહીં કરતા સમગ્ર કોળી સમાજમાં ભારે રોષ. સમગ્ર વહીવટીતંત્ર સામે અનેક સવાલો કરતું આવેદનપત્ર પાઠવતા પંથકના કોળી સમાજે પ્રશાસનિક વ્યવસ્થા તંત્રને કરેલ સવાલો, હુમલો કરનાર કરાવનાર વિડીયો ઉતારનાર સુધી પોલીસે કેમ નથી પહોંચી? તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રિએ મહુવા તાલુકાના બગદાણા ખાતે પૂર્વ રચિત કાવતરું રચી અસ્થિભંગનો બનાવ હોવા છતાં હળવી કલમો હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે આરોપીઓના બચાવમાં કામ કરતી પોલીસ સામે નારાજગી દામનગર સહિત આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી સમસ્ત કોળી સમાજના યુવાનો, અગ્રણીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર કર્યા છે. ત્યારે જય માંધાતા જય વેલનાથના ગગનભેદી નારા સાથે યોજાયેલ રેલીમાં પોસ્ટર બેનર સાથે ન્યાય આપો ન્યાય આપોની બુલંદ માંગ ઉઠી હતી.
કોળી સમાજને ન્યાય જલ્દી મળે તેવું કરે સાહેબશ્રીને અને અમારી એકતાને સૌ સ્થાન આપવું કોળી સમાજને. અમે એક જ સાથેથી બધા કોળી તળપદા કે ચોળી એવું છે જ નહીં, કોળી સમાજ એકતા છે.
ગુનેગારને સજા મળે. હા.